હવે આજે એક બીજી પણ ઇવેન્ટ છે, એ છે મારી પોતાની બનાવેલી બુકનું લોન્ચિંગ. હવે આજે એમાં હું તમને એક નાનકડા મોબાઈલથી જ વાત કરવા માંગુ છું કે અત્યારે બધા બેઠા છે તો બધા પાસે મોબાઈલ હશે અને બધા જ મોબાઈલમાં ક્યાંક ને ક્યાંક રોજની કલાક, 2 કલાક, 2.5 કલાક સૌ સૌના પ્રમાણે ટાઈમ વેસ્ટ કરે જ છે. એટલે જ આપણે ક્યાંક ને ક્યાંક બુક, આપણે પુસ્તકો વાંચનથી બહુ દૂર જતા રહ્યા છીએ. જે આપણી પેઢી આગળની પેઢી હતી ને ઘણા બધા પુસ્તકોનું વાંચન કરતી, ત્યારે કોઈ મોબાઈલ નહોતા. હવે આજે એ મોબાઈલ આવી ગયા તો ક્યાંક ને ક્યાંક આપણે એમાં ટાઈમ વેસ્ટ કરીએ જ છીએ. તો હવે નેક્સ્ટ જનરેશનને આપણે શું શીખવશું? આપણે કાંઈ નથી કરવાના તો નેક્સ્ટ જનરેશનને શું કહેશું? હું એવું માનું છું કે આટલા બેઠા છે ને એમાં 10થી 15 જ એવી વ્યક્તિ હશે ને કે રેગ્યુલર બુક વાંચતા હશે. 100% હું એવું માનું છું કે આટલું જ હશે. અને છતાં પણ જો બધા વાંચન રાખતા હોય તો સારી વસ્તુ છે. અને દરેકના ઘરમાં આપણે મંદિર હોય ને, બધાના મંદિર હોય. મંદિર આપણે બધાના નાનું મોટું ખૂણામાં કોઈ પણ જગ્યાએ મંદિર હશે તો નાનું બાળક કદાચ એ ત્યાંથી પસાર થાય ને તો એમને ખબર પડે કે નમન કરવાનું છે. તો એવી રીતે દરેક ઘરમાં જો લાઇબ્રેરી હશે ને તો બાળકને દેખાશે તો ખબર પડશે કે આમાં પુસ્તકો છે, મારે વાંચવાના છે. બે લાઈન, બે પુસ્તકો, હું તો કહું છું બે પેજ કાંઈક તો વાંચશે. હવે આપણે મંદિર હોય તો મંદિરમાં આપણે જેવા મંદિરની આજુબાજુ આપણે બેસીએ તો કેવા શાંતિ અને સુકૂન મળે. એવી રીતે પુસ્તકોના વાંચનથી પણ મનની આંતરિક શક્તિ વિકસે છે. જેમને અનુભવ હશે એમને ખબર જ હશે કે મનની આંતરિક શક્તિ શું છે. કાંઈ પણ તકલીફ હોય ને તમે પુસ્તક વાંચવા બેસો, બધી વસ્તુ ભૂલાઈ જશે અને તમને સારી રીતે ખબર પડશે કે મને બધું ભૂલાઈ ગયું છે. અને પુસ્તકમાં એવા ઇન્વોલ્વ થઈ જશો ને કે તમને ખુદને નહીં ખબર રહે. એટલે મારી ખાસ આજે એક બધાને નાની પણ અગત્યની એક રિક્વેસ્ટ છે કે તમે બધા જ ઘરમાં નાની તો નાની લાઇબ્રેરી વિકસાવો. જેમ મંદિરનું હોવું ઘરમાં અગત્યનું છે ને એટલું જ પુસ્તકનું હોવું અગત્યનું છે. 5, 10, 15, 20, હું તો કહું 50, 100, જેમને જેટલો શોખ એટલા પુસ્તકો વસાવો. આટલું તો આપણે કરી શકીએ કે નહીં? હા, આપણે અત્યારે બર્થડે પાર્ટી ઘણી બધી ઇવેન્ટ્સ કરતા હોય, એમાં ક્યાંક ગિફ્ટ આપો અથવા તો સ્પેશિયલી આપણે આપણા માટે આવી શોપિંગ કરીએ. પુસ્તકો ઘરમાં હશે તો વાંચવું ગમશે. આજે હું તમને મારી થોડાક મારા અનુભવો પણ કહું છું કે મને નાનપણથી બુક reading ખૂબ જ ગમતું. કોલેજમાં બુક reading ઘણું કર્યું, પણ મેં લેખન ચાલુ નહોતું કર્યું. આફ્ટર મેરેજ મેં મારા ચાઇલ્ડ ડેવલપમેન્ટમાં ઘણો બધો મેં ટાઈમ આપ્યો અને ખરેખર બાળકોના ડેવલપમેન્ટમાં ખૂબ સમય આપવો જોઈએ. આજે લગભગ લેડીઝ બેઠા છે ને મારે એ પણ એક વાત કહેવી છે કે તમે તમારા માટે ટાઈમ કાઢો છો, વાત સાચી છે, પણ બાળકો માટે વધારે ટાઈમ કાઢવાની જરૂર છે. તમે તમારા એન્જોય કરશો તો બાળકો ક્યાં જશે?
આજનું બાળક 5 મિનિટ પણ ફ્રી બેસે ને તો એ એક્ટિવ, એટલું એક્ટિવ હશે ને કે એમને 5 મિનિટ નહીં ગમે, એ તરત જ તમારી પાસેથી, દાદા પાસેથી, બા પાસેથી મોબાઈલ લઈ લેશે. તો બાળકને મોબાઈલનું એડિક્શન થવાનું જ છે. તો ક્યાંક ને ક્યાંક આપણે આ ભૂલ કરીએ છીએ કે આપણે જ મોબાઈલ લેશું તો બાળક મોબાઈલ લેશે, આપણી પાસે પુસ્તકો હશે તો બાળક પુસ્તક વાંચશે. તો આપણા મોજશોખ થોડા ઓછા કરીને 10થી 12 વર્ષનું બાળક થઈને ત્યાં સુધી ખરેખર બાળકની આજુબાજુમાં સતત સાથે રહેવું જોઈએ, જેથી કરીને બાળકનું ડેવલપમેન્ટ જે બેઝિક એમનું છે ને એ ક્લિયર રહે અને એમને જેટલું આપણે જે ઢાંચામાં વાળશું ને એ ઢાંચામાં એ મોટું થશે. અને ત્યાર પછી મેં 2012માં મેં લખવાનું સ્ટાર્ટ કર્યું, કવિતા, શાયરી અને રોજનીશી, એટલે કે હું બાયોગ્રાફી પણ લખું છું. અત્યાર સુધી હજી મારું કન્ટિન્યુ ચાલુ જ છે, હું લખું છું. અને છેલ્લા 3 વર્ષથી હું ન્યૂઝપેપરમાં આર્ટિકલ્સ પણ આપું છું. ખોડલધામ મેગેઝિનમાં મારી કવિતા પણ રેગ્યુલર છે. ત્યાર પછી એક કાઠિયાવાડી કલેજુ કરીને એક મેગેઝિન છે, એમાં પણ હું વાર્તા અવારનવાર આપતી હોઉં છું. અને આ બધી મારી જે સાહિત્યની જર્ની છે ને એમાં મને સૌથી વધુ કોઈ સપોર્ટ આપનાર હોય ને તો એ મારા જીવનસાથી, મારા હમસફર, મારા લવર, my everything my Hasu છે. ખરેખર ઘરનો સપોર્ટ મળવો ને એ બહુ મોટી વાત છે. અને મને એનો એટલો સપોર્ટ ઈચ એન્ડ એવરી સ્ટેપે મને એનો સપોર્ટ છે. અને આ જે વાંચન અને લેખન છે ને એ તો શોખની વસ્તુ છે, હવે એમાં કોઈ કમાણી નથી, એ શોખ છે. હવે મારા આ બધા શોખને જીવંત રાખનાર મારા હસબન્ડ છે. સાથે સાથે બીજા મારા સપોર્ટર મારા સાસુ અને સસરા છે. એમને ક્યારેય એવો અવાજ નથી ઉઠાવ્યો કે તમે વાંચવામાં ટાઈમ કાઢો છો, તમે બેઠા બેઠા શું લખો છો, આખો દિવસ શું કરો છો, ક્યારેય નહીં. ક્યાંક ને ક્યાંક આગળની પેઢી, અત્યારની પેઢી અને નેક્સ્ટ જનરેશનને જો આ તાલમેલ મિલાવવો હોય ને તો બધાએ એકબીજાને સમજવું જોશે. અને ખરેખર પુસ્તકોનું વાંચન છે એક બહુ સારા વિચારે લઈ જશે. તો ઘરમાં કોઈ પણને જો વાંચનનો, લેખનનો શોખ હોય અથવા નથી તો વિકસાવો, આ ખૂબ અગત્યનું છે. મેં મારી લાઈફની, મારી આ જર્નીમાં મેં આ મારો શોખ છે એમને હજી ટકાવી રાખ્યો છે. હવે કદાચ હું વધારે કરું છું અને મારી ઈચ્છા એવી છે કે હું હજી વધારે આમાં વધારે ટાઈમ આપું, પરંતુ એ ત્યારે પોસિબલ છે. હું દૃઢપણે એક વસ્તુ કહેવા માંગુ છું કે ત્યારે પોસિબલ છે જો ઘરનું વાતાવરણ પોઝિટિવ હોય તો જ, ઘરના વ્યક્તિ સપોર્ટિવ હોય તો જ આ બધી વસ્તુ પોસિબલ છે. બાકી આ બધું પોસિબલ ક્યારેય નથી. ઘરકામમાં તમે એટલા બધા આપણે ઉલઝી જાય છે આખો દિવસ કે તમે તમારા માટે 10-15 મિનિટ ટાઈમ નથી કાઢી શકતા, અથવા કાઢો છો ત્યારે તમને મોબાઈલ દેખાય છે. અને આજનું બાળક એ મોબાઈલમાં એટલી બધી રીલ્સ જોતું હોય અને આપણે આસાનીથી એમને મોબાઈલ આપી દઈએ, કશું વિચારતા નથી એ શું કરશે, આગળ જઈને શું તકલીફ પડશે.
ક્યાંક ને ક્યાંક આપણી પણ આ બધી મિસ્ટેક છે. તો આજે બહુ વધારે મારે વાત નથી કરવી, આટલી વાત કરીને હું પૂરી કરું છું. અને આજે મારા ફેમિલીના હાથે જ મારે બુક લોન્ચિંગ પણ કરવું છે, પરંતુ હું મારા ફેમિલી મેમ્બર્સ બધાને લવ કરું છું. તો હવે વિચારું કે કોના હાથે, મારા બાળકો પણ મને એટલા સપોર્ટિવ છે, હવે મારા પેરેન્ટ્સ પણ એટલા સપોર્ટિવ, પરંતુ ઈચ એન્ડ એવરી સ્ટેપે મને મારા હસબન્ડે સપોર્ટ કર્યો છે. તો આજે મારા એમના હાથે જ લોન્ચિંગ કરાવડાવવું છે.
આગળ બે શબ્દ હસુભાઈ બોલશે. ના ના, પછી વારો આમાં વારા પછી વારો ને મેં પછી ગારો.
વધારે કરતી ગઈ. હવે મારી આ પહેલી બુક છે, મારી આવડી સાહિત્યની જર્નીમાં મારી પહેલી બુક છે. આ બધી પ્રેરણાત્મક વાર્તા છે, સ્ટોરી બુક છે. ઝાકળનું ઝરણું. ખરેખર ઘણાને એવો વિચાર આવે કે ઝાકળના ઝરણા હોતા હશે, પરંતુ કવિ તો ગમે ત્યાં પહોંચી શકે ને, ઝાકળના ઝરણા બનાવી શકે એમ. હવે તમે ઝાકળ વિશે વિચારો તો આમ કેવા વાદળાના આકાશમાં બધા આપણે ઘૂમતા હોય એવું લાગે. એ મસ્ત મજાના વાદળા હોય એની વચ્ચેથી આપણે જતા હોય. હવે એમાં ક્યાંક આવા ઝાકળના આવા વાદળના ઝરણા વહેતા હોય તો કેટલી મજા આવે. તો ખરેખર આ બુક વાંચીને એટલી મજા આવશે. અને ઝાકળનું ઝરણું જો સમજવું હોય તો આ બુક રીડ કરવી પડશે, તો આઈડિયા આવશે કે ઝાકળનું ઝરણું પણ હોઈ શકે. હા, હોય.
Thank you.